નમસ્કાર દર્શક મિત્રો, CID TRUST ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ આજના સમાચાર પર.
ગુજરાતમાં હિન્દુ સેનાએ AIMIM ના ચીફ અસદુદ્દીન ઓવૈસીની જીપ કાપનારને રૂપિયા 11 લાખનું ઇનામ આપવાની કરી જાહેરાત. તાજેતરમાં AIMIM ના ચીફ અસદુદ્દીન ઓવૈસીએ રામ મંદિરને લઈ ભડકાઉ ભાષણબાજી શરૂ કરી છે, જેને લઈ દિલ્હી પોલીસમાં હિન્દુ સેનાએ લેખિત ફરિયાદ કરેલ છે. ઓવૈસી પોતે બાબરી મસ્જિદને શહીદ કરી દીધી છે અને સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો ઉલાળીયો કરી કહે છે કે અયોધ્યામાં રામ મંદિર બનવાની પેરવી થઈ રહી છે, જે બિલકુલ ગલત છે અને બાબરી મસ્જિદ આપણા પાસેથી છીનવી લીધી છે. ખરેખર કોર્ટના આદેશ બાદ અયોધ્યામાં રામલલ્લાની જગ્યા પર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે અને મુસ્લિમ પક્ષકારોને પણ તેમને અલગથી જગ્યા ફાળવી આપેલ છે, પરંતુ અસદુદ્દીન ઓવૈસી મુસ્લિમ સમુદાયના યુવાનોને ભડકાવી રહ્યો છે, જે દેશમાં સાંપ્રદાયિક વૈમનસ્ય ફેલાવી રહ્યો છે. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ રામ મંદિર બની રહ્યું છે ત્યારે આ ઓવૈસી સંવિધાનનું સરેઆમ અપમાન કરી રહ્યો છે.
જય શ્રી રામ, જય મહાકાલ. પ્રતિક ભટ્ટ, હિન્દુ સેના ગુજરાત અધ્યક્ષ. ગુજરાત હિન્દુ સેના દ્વારા આજે જાહેર કરવામાં આવ્યું છે કે હૈદરાબાદનો કૂતરો જે સનાતન ધર્મ વિશે બફાટ કરે છે, અયોધ્યામાં જે રામ મંદિર બન્યું છે એના વિશે બેફામ બોલે છે, મુસ્લિમ યુવકોને ઉશ્કેરી રહ્યો છે. આ કૂતરો સમજી લે કે બે વખત હુમલો થઈ ગયેલો છે અને હવે ગુજરાત હિન્દુ સેના આ હૈદરાબાદના ઓવૈસી કુત્તાને ખુલ્લી ચેલેન્જ અને જાહેર કરે છે કે એની જીપ કાપનાર, સનાતન ધર્મ વિશે જે બોલનાર છે એની જીપ કાપશે અને 11 લાખનું ઇનામ આપશે. જય શ્રી રામ. જય શ્રી રામ.